બચ્ચા આપણે હાથની અંદર છે, કેવી રીતના હે. તો અત્યારે આપણે આને છે ને પકડી લીધું છે. તો હાલત ખરાબ કરી નાખી છે બાકીને જંગલી કબૂતરે. પણ તો હલચલ ચાલુ થઈ ગઈ છે. તો જો હવે તો કંઈક લુક આવી રહ્યો છે. ઉપરી તો અહીંયા પણ બેઠા છો ઘણા બધા લાઈનમાં. તો એને બાદ તું કે બે છે મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં મિત્રો. સ્વાગત છે બધાને ફરી એક નવો વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે કબૂતરના બચ્ચા છે એ તમને બતાવશું, કારણ કે ઘણા બધા છે પેટીની અંદર છે બચ્ચા થઈ ગયા, તો એ તમને બતાવશું. અને બચ્ચા આપણે છે એ મુખીના છે એ change કર્યા છે એ પણ તમને બતાવશું. તો હાલો, અત્યારમાં આપણે થોડો ઘણા કબૂતરના દાણા પાણીને એવું કરીએ અને કુંડીમાં પાણીને એવું થોડીક વ્યવસ્થા કરી તમને બતાવી. હાલો, તો વીડિયો એન્ડ સુધી બના રહેજો યાર. અને ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન જરૂર દબાવી દેજો યાર. તો અત્યારે મિત્રો આવી ગયા છે બધા કબૂતર નીચે. તો હાલો તમને હું બતાવી દઉં. તો થોડા ઘણા દાણાને એવું નીરું છે નીચે તો આવ્યા છે જુઓ. તો બધા કબૂતર અહીં તો કેવા દોડે છે આમથી આમ. તો ભૂખા હોય ને તો બહુ એવું લાગે છે. જો જોયામાં તો જો ગમે ના તે આંટા મારવા મળે છે, બહુ દોડે છે જો દાણા માટે. જો કેવી રીતના હંધાય ટોળું આખું. તો ઉપર જોઈએ તો ઉપર તો થોડા ઘણા કબૂતર ડોકાય છે, બાકી બધા હંધાય નીચે જ છે. તો મિત્રો, આજે છે ને આપણે મુખીના બચ્ચા છે એ change કરી નાખ્યા છે, તમને હમણાં બતાવી દઈએ. અને બીજા છે ઘણી બધી પેટીની અંદર છે બચ્ચા થઈ ગયા છે, તો એ તમને હમણાં બતાવી. તો અત્યારે કબૂતર બધા છે એ નીચે છે, જો એટલે કેવા દોડે છે. બાકી પાણીની વાત કરીએ તો જો કુંડીમાં કર્યું છે આજ બધું. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે સેટઅપની ઉપર. તો તમને થોડો ઘણો માહોલ ઉપરથી હું બતાવી દઉં કેવી રીતના છે આમ બચ્ચા હંધાઈ કેવી રીતના આપણે જે change કર્યા છે એ તમને હું બતાવી દઉં. હાલો, તો બચ્ચા હંધાઈમાં છે એ થઈ ગયા છે અને બાકી એક સિરાજીના ઈંડા છે એ પીડ્યા છે એમનું, બાકી બીજા હંધાઈના છે એ બચ્ચા થઈ ગયા છે. તો હાલો તમને બતાવી દઉં હંધી પેટીની અંદર વારા ફરતી. તો વીડિયો એન્ડ સુધી ખાસ કરીને યાર બિના રહેજો અને વીડિયો સારા લાગે તો એક લાઈક કરી નાખજો. તો હાલો આપણે ઉપર જોઈએ. અત્યારે સૌપ્રથમ તમને સિરાજીની પેટી બતાવી દઉં, કારણ કે કબૂતર છે એ બંને બહાર જઈ ચૂક્યા છે જો દાણા ખાવા માટે. તો નીચે દાણા નહીં રહેશે એટલે નીચે વી ગયા છે બંને કબૂતર. એરિયા જુઓ, બંને સિરાજી અને દાણા નહીં રહે જો પાછો એકવાર. તો એની પેટી તમને બતાવી દઉં, બે ઈંડામાં છે જો. તો આવી રીતના એક ઈંડા સિરાજીના, તો જો આવી રીતના એક ઈંડા છે સિરાજીના. અને બાકી કબૂતર વી ગયા છે જો નીચે સરવા માટે. આની અંદરથી પણ વી ગયા છે. જો આની અંદર બચ્ચા છે, તમને બતાવી દઉં. તો વ્હાઈટ ચોટીગરની પેટી છે આવડિયા. તો આની અંદર છે ને મિત્રો અત્યારે બચ્ચા થઈ ગયા, તમને બતાવી દઉં. આવડા કબૂતર સાલો મને પીટે છે, તો તમને બતાવી દઉં આની અંદરથી બચ્ચા કાઢીને એકવાર. તો આવી રીતના એક વ્હાઈટ બચ્ચા છે જુઓ. તો જો મિત્રો યાર, આવડા વ્હાઈટ ચોટીગરના બંને બચ્ચા છે. તો વ્હાઈટ ચોટીગર થાય છે બે બંને પ્યોર વ્હાઈટ. જો કબૂતર આવી ગયું છે આની અંદર. તો ઈંડાનું છિલકો છે પડ્યો સાઈડમાં જો યાર. બાકી કબૂતર તો બચ્ચા ગોતે છે અત્યારે, બચ્ચા આપણે હાથની અંદર છે. તો આને છે ને પાછા આપણે મૂકી દઈએ ધીમે ધીમે. આવી રીતના એક નાના બચ્ચા છે જો આવડા બંને. તો હાલો અંદર મૂકી દઈએ આપણે, કબૂતર મારે નહીં એ રીતે. જો ગોતે છે બચ્ચાને, તો આપણે મૂકી દઈએ આહિસ્તા આહિસ્તા. તો મારતો ને એટલે સારું છે, નકર પછી બચ્ચાને ડેમેજ પહોંચાડી શકે, એટલે મારતું નહીં સારું છે બહુ. જો મિત્રો આપણે બચ્ચાને છે મૂકી દીધા છે બંનેને. તો જો મિત્રો આપણે બચ્ચાને રાખી દીધા છે અને કબૂતર પણ આવી ગયું છે જો બચ્ચા પાસે. તો હાલો આને રહેવા દઈએ. મૂકીને આપણે બચ્ચા જે થયા છે એ બંને આપણે છે આની અંદર change કરી નાખ્યા છે. તો અત્યારે કબૂતર બેઠું છે જો. તો અત્યારે બચ્ચા તમને હું નથી બતાડતો, થોડાક મોટા થઈ જશે ને પછી બતાવી, કારણ કે અત્યારે બતાવીશ તો એ ખબર તો કાંઈ પડશે ને કેવી રીતના થાય છે એમ. તો બ્લેક જેવા લાગે છે, મેં થોડું ઘણું હમણાં જોયું છે તો આઈડિયા થોડોક આવ્યો છે, થોડાક બ્લેક ટાઈપના લાગે છે, પછી જોઈએ કેવી રીતના થાય છે એમ. તો અત્યારે જો આવી રીતના છે કબૂતર બેઠું છે આની ઉપર.
તો આવી રીતના એક બચ્ચા છે જો બંને. તો આ બંને બચ્ચા છે મુખીના છે. તો આની અંદર જે આપણે ઈંડા હતા ને એ આપણે change કરી નાખ્યા હતા થોડાક દિવસ પહેલાં, 2 દિવસ પહેલાં. એટલે 2 દિવસ પહેલાં આની અંદરથી એક બચ્ચું છે આપણે મુખીનું change કરેલું હતું, આજે બીજું કર્યું છે. તો આની અંદર જે ઈંડા હતા ને 2 દિવસ પહેલાં આપણે આની અંદર મૂકી દીધા છે. તો આની અંદર કબૂતર બેસવા માંડ્યા છે અને આની અંદર પણ અત્યારે એમાંથી જે ઈંડા હતા એમાંથી બચ્ચા થઈ ગયા છે. તો એ પણ તમને બતાવી દઉં. તો આપણે ઈંડા મૂક્યા હતા, કબૂતર બેસવા માંડ્યા એટલે આમાં બચ્ચા થઈ ગયા. મને નહોતો આઈડિયા કે બેસશે એમ, પણ બેસવા માંડ્યા એટલે પછી બચ્ચા થઈ ગયા. જો બંને આવી રીતના એક બચ્ચા છે. જો કબૂતર જાય છે પાછું. તો બંને બચ્ચા જે થઈ ગયા છે. આમાં કંઈ હતું નહીં પહેલાં, ઈંડા બિંડા કંઈ હતું નહીં, ખાલી પેટી હતી એકદમ. તે આપણે ઈંડા આની અંદર મૂકી દીધા છે. તો આની અંદર બચ્ચા થઈ ગયા છે અત્યારે બંને. જો કબૂતર ગયું છે પાછું. અને મિત્રો આપણે બીજી પેટીની વાત કરી તો એની અંદર પણ બચ્ચા થઈ ગયા છે. આની અંદર જો, આની અંદર બચ્ચા છે. કબૂતર જો બીજું પણ આવી ગયું છે અત્યારે. દાણા ખાવા માટે ગયેલું હતું, એનાથી ડાયરેક્ટ વી આવ્યું છે હવે. તો જો બચ્ચા તમને કદાચ બતાવતા હશે. જો બંને બચ્ચા રહ્યા. તો જો બંને બચ્ચા અહીંયા છે નીચે આની અંદર પણ. બાકી આની વાત કરીએ આપણે ઉપરની તો ચાટીન ભાઈ સાહેબની, તો એમાં કંઈ છે નહીં, અત્યારે પેટી ખાલી છે એકદમ. બાકી આ જો ચણા પણ ટ્રાય કરતો હોય એવું લાગ્યું, પણ જોઈ આની અંદર પણ મિત્રો બે બચ્ચા થઈ ગયા છે. તો આની અંદર જો કેવા મોટા થઈ ગયા છે, એક દુબાસ બ્લેક દુબાસ ટાઈપનું બચ્ચું જે થયું છે. જો કેવું બ્લેક થયું છે. જે આપણે ભાઈ મોહિતભાઈના જે આપણે કબૂતર જે હતા એના બચ્ચા છે આવડા. આવી રીતના કંઈક થયા છે જો બંને. તો એવી રીતના કંઈક થયું છે. અને બાકી જો કબૂતર બધા બેસી ગયા છે. આની અંદર પણ આવી ગયું છે સિરાજી જો પાછું. અત્યારે ક્યારે આવી ગયું મને પણ ખબર નથી, આઈને શું તો એથી આઈડિયા નથી રહ્યો ક્યારે આવ્યું એમ. બાકી ઉપર જો કંઈ છે નહીં અત્યારે બધા કબૂતર. એક આવ્યું છે પાછું જો, એ પણ આની અંદર જવા માટે આવ્યું છે અત્યારે. જો હવે ટ્રાય કરે છે ધીમે ધીમે, આવી ગયું પાછું છતની ઉપર. તો જો અહીંયા પણ બેઠા એક બે કબૂતર નીચે. જો બહુ માહોલ એક સાઈડમાં આવી ગયો. હવે બેઠા છે જો દાદા. તો જો મિત્રો આની અંદર આપણે મુખીના બચ્ચા છે એ મૂકેલા છે અને કબૂતર જો બેઠો છે અત્યારે વ્હાઈટ આની ઉપર. તો એવી રીતના છે માહોલ હવે. જો બચ્ચા કાફી મોટા થઈ ગયા છે. નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવી દઈશું કેવી રીતના છે એની ગ્રોથ ને વગેરે સબ. બાકી મિત્રો આપણે ઈંડાના જે પોતરાની વાત કરી તો નીચે છે ને ઘણા બધા છિલકા છે પીડા છે ઈંડાને. જો તમને અહીં નીચે બતાવી દઉં, કબૂતર અહીંયા અંદર નાખી દેશે, આપણે નથી નાખ્યા. આમાં હતા આડાવડા મતલબમાં, પણ આપણે એક ઠેકાણે ભેગા કરીને નાખ્યા છે. એકાદો અહીંયા હતું, એકાદો અહીંયા હતું અને એકાદું કદાચ અહીંયા પડ્યું હતું. તો અંદર ભેગા કરીને આપણે અહીંયા ઢીગલો કર્યો છે. તમને હું બતાવી દઉં કેવી રીતના છે એમ, કેટલા છે એમ. તો આવી રીતના એક ઈંડાના છે ફોતરા છે જો પીડા છે અહીંયા. તો કબૂતરો બધા અહીંયા નીચે ફગાવ્યા છે. તો આવી રીતના કંઈક છે જો. તો જો અહીંયા ત્રણ ઈંડા લગભગ લાગે છે, ત્રણ ઈંડા ફોફા. બાકી બીજા એક બે કદાચ બીજા નાખી આવ્યા છે. તો ત્રણ છે નીચે નાખ્યા છે, તો નાખી દઈએ પાછા આને અહીંયા. બાકી તો મૂકીને બધા નીચે આંટા મારે છે અત્યારે. તો હવે તો બચ્ચું જો આવડું એક જોરદાર આપણે જેથી એવડી.
મિત્રો યાર, ઉપર જો છાટીની એક પેટી છે ને, એની અંદર એક કબૂતર જંગલી છે, ગળી જશે બાંધવા માટે. તો એને આપણે છે ને પકડી લીધું છે, અંદર છે જો બાંધે છે. તો સવારથી અંદર છે ને એ બીજા છાટીને કબૂતરને જવા નથી દેતા. તો અત્યારે આપણે એને છે ને પકડી લીધું છે. તો અંદર છે અત્યારે, તમને હમણાં પકડીને બતાવી જંગલી કબૂતર એક. તો હમણાં ઘડીક પહેલાં તો બે કબૂતર બેઠા બાંધતા અને અત્યારે એક છે આવડો, એક જ છે ને. તો મિત્રો, એક કબૂતર અત્યારે જો હાથમાં એવું છે આવડો. જો અત્યારે અંદર બીજું કબૂતર છે ને, એને યાર બાંધતું કે અંદર એક રોલર કબૂતર છે કદાચ, તો એને યાર બાંધતું કે બે છે, બે મિત્રો કબૂતર અંદર છે. અને આવડા ભાઈ સાહેબ જો અંદર બાંધતા હોય ને યાર. તો આને અત્યારે આપણે પકડી લીધા છે. તો આને થોડીક આપણે છે ને સર્વિસ આપીશું. સર્વિસ એટલે પિંજરામાં ઘડીક વાર માટે પૂરી દઈશું, પછી આપણે હાન ના થાય ને એવું લાગે તો ઉડાડી દઈશું. તો જો થોડીક વાર માટે આપણે એને પૂરી દેવા પડશે હવે, કારણ કે બહુ બાયધા થયા આખો દિવસ અને કદાચ કબૂતરને આવડ નથી દીધા એના અંદર. તો બંને કબૂતર અત્યારે સુધી બહાર જતા, અત્યારે બાંધતા હતી, પાછા પકડાણા છે હવે. તો એક મિત્રો હજી કબૂતર તે છે બીજે, તો એક પકડાણું હતું આવડું. તો હાલો, આને આપણે પૂરતી પાંજરાની અંદર ઘડીક વાર માટે. તો આવડું પિંજરું છે આપણું છતની ઉપર, તો આની ઉપર આપણે છે ને કેદ કરી દેવાનું છે અને હા સુધી, શામ સુધી. તો આને છે ને આવી રીતના આપણે પેક કરી દઈએ. તો જુઓ, તો હાલો આવી રીતના આને રહેવા દઈએ હા સુધી. હવે આજે પાછા ઉટાડી દઈશું. હવે અત્યારે થોડોક દિવસ થોડોક જ છે હવે. તો હાલો થોડીક વાર રહેવા દઈએ. તો મિત્રો હાલો, થઈ ગયું છે પેક, આને રહેવા દઈએ આપણે થોડીક વાર માટે. તો જો ઉપર કંઈક પક્ષી બોલે, કોયલ, ઓલી બાજુ બગલા પણ ઉડી ગયા છે. અને આ રહ્યું આપણું સેટઅપ સામે. તો જો આવી રીતનું કંઈક લુક આવી રહ્યો છે, ઉપર કબૂતર બેઠા છે બધા જો. અને બાકી વાત કરીએ તો અહીંયા પણ બેઠા છે ઘણા બધા લાઈનમાં. તો અત્યારે છત ઉપર ઘણા બેઠા છે અને ઘણા બધા અહીંયા છે. જો અત્યારે ફાઇનલ આપણે કબૂતરને છે આપણે કેદ કર્યું છે થોડી વાર માટે. તો અત્યારે આપણે નીચે જઈએ આપણે સેટઅપ બાજુ. જો કબૂતર અંદર છે ઓલી બાજુ. તો હાલો આપણે એ બાજુ જઈએ યાર. મિત્રો યાર, અત્યારે આપણે એક જંગલી કબૂતર છે અને આપણે પેક કરી દીધું છે, તો એને આપણે હાથ સુધી રહેવા દઈએ. બાકી તો સિરાજી કબૂતર અંદર ગયું છે. બાકી એના પણ ઈંડા છે, થોડાક દિવસની કદાચ વાર છે ઉજરવાની, તો કદાચ 7-8 દિવસની વાર હશે. તો પાછું બહાર વી ગયું છે આપણે ઉપર આવે એટલે. તો હા મેં રહ્યું. બાકી અહીંયા છતની ઉપર બેઠા થોડા ઘણા બચ્ચા છે, ચાટીના બંને છે એવડે અહીંયા બેઠા છે અને એક તાજેતરના હમણાં બચ્ચા છે એ બધા ના બેઠા છે થોડા ઘણા. બાકી એક જો આ બ્લેક બચ્ચું છે ને એવડું અહીંયા સાઈડમાં એની જગ્યા ગોતી લીધી છે. તો શામ કોઈ અહીંયા બેસે રાતે, આ લાકડી છે ને ત્યાં. તો અહીંયા સાઈડમાં પણ એક બે બીજા બેઠા છે જો. તો એક બચ્ચા અહીંયા સ્થાન ગ્રહણ કર્યું છે, તો અહીંયા બેઠું છે, ચોટી કરશે છે એવડી જો આ રહ્યું. અને ઉપર પણ બેઠું છે એક બીજું, ઉપર પણ ચોટી કરશે. અને આ જો વ્હાઈટ બહુ ડેન્જર કબૂતર છે, ફૂલ ડેન્જર છે આવડો. આ જો ઉડે ઉડે નહીં, આગળ મારશે ના રાખું તો જો એવું બોલે. હમણાં જઈને આપણે જોઈએ એની પાસે શું કરે છે, આમ જોઈએ હમણાં કેવું મારે છે ઈ. તો જો હમણાં અંદર વી ગયું ને, જો ખૂબ ડેન્જર કબૂતર છે. રહેવા દે, હમણાં બચ્ચા શેપી નાખશે ને કરી. તો ઉપર પણ તો હલચલ ચાલુ થઈ ગઈ છે.
તો અહીંયા જો તમે ચાટીની હાલત કેવી થઈ જશે બાધી બાધીને. આજ જંગલી કબૂતર હારે બહુ બાંધ્યું, એટલા માટે આપણે પકડી લીધું છે. જો એનું મોઢું જોવો તમે, તો હાલત ખરાબ કરી નાખી છે આજ બાંધીને એને જંગલી કબૂતરે, એટલે એને પકડવું પડ્યું આપણે. જો કેવું કરી નાખ્યું છે મોઢું ને એવું, તો બહુ બાધા. અને બાકી આની અંદર પણ કબૂતર બેઠું છે અત્યારે, આની પણ અંદર બેઠા બચ્ચા છે. એટલે તો થોડો ઘણો છે ને મિત્રો, અત્યારે હજી ઠંડીનો માહોલ છે એટલે કબૂતરને બહુ અત્યારે પરેશાન કરતા રહેવા દઈ. બાકી જો ઉપર પણ બેઠા છે બધા, ઠંડુ થોડુંક વાતાવરણ છે ને એટલા માટે. જો સિરાજ એક અત્યારે નીચે ગયું છે પાછું, જો થોડા ઘણા દાણા ગોતે મળી જાય તો એમ. બાકી એક અત્યારે બેઠું છે આની અંદર, જો મસ્ત મજાનું ઠંડીનું, થોડી ઘણી ઠંડી છે એટલે વાંધો નહીં. જો ચોટીગર પણ બેઠું છે આવડે, જો સાઈડમાં મસ્ત લાગે આવડે કબૂતર. હાલો મિત્રો, બસ યાર આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખ્યું યાર. તો મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી યાર વિડીયો સારા લાગે તો એક લાઇકનું બટન જરૂર દબાવી દેજો યાર, અને ચેનલ પર જે મિત્રો યાર નવો હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો બધા. તો હાલો મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર. તો કબૂતર પણ અત્યારે જો કંઈક બોલે છે એટલે ઉડવાની તૈયારીમાં છે એવું લાગે છે. તો હાલો આપણે ફટાફટ વિડીયોને એન્ડિંગ કરીશું અને જે મિત્રો યાર નવો હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા નહીં યાર, અને એક મસ્ત મજાની લાઇક કરી દેજો. તો હાલો મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.